કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જાયે કાનુડો મારો કામણગારો. હાલો હાલો દ્વારિકામાં જાયે કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જાયે કાનુડો મારો કામણગારો. મથુરામાં જન્મ્યો વાલો ગોકુળમાં ઉછર્યો, મથુરામાં જન્મ્યો વાલો ગોકુળમાં ઉછર્યો. આહિરના કુળનો કેવાડો કાનુડો મારો કામણગારો. આહિરના કુળનો કેવાણો કાનુડો મારો કામણગારો. દેવકીજીનો જાયો વાલા વાસુદેવનો લાલો, દેવકીજીનો જાયો વાલા વાસુદેવનો લાલો. ભરવાડોનો ભાણેજ કેવાણો કાનુડો મારો કામણગારો. ભરવાડોનો ભાણેજ કેવાણો કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. જશોદાનો જાયો વાલો નંદનો દુલારો, જશોદાનો જાયો વાલો નંદનો દુલારો. અર્જુનનો સાડો કેવાણો કાનુડો મારો કામણગારો. અર્જુનનો સાડો કેવાણો કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. ટચલી આંગણીએ વાલે ગોવર્ધન તોડ્યો, ટચલી આંગણીએ વાલે ગોવર્ધન તોડ્યો. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો કાનુડો મારો કામણગારો. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. પાતાળમાં જઈને વાલે કાળી નાગ નાથ્યો. પાતાળમાં જઈને વાલે કાળી નાગ નાથ્યો. નાગણીયુંને દર્શન દીધા કાનુડો મારો કામણગારો. નાગણીયુંને દર્શન દીધા કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. શરદ પૂનમની વાલા અંજવાળી રાતે, શરદ પૂનમની વાલા અંજવાળી રાતે ગોપીઓને સંગે રાસ રમે કાનુડો મારો કામણગારો. ગોપીઓને સંગે રાસ રમે કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. નરસિંહ મહેતાનો વાલો સ્વામી સામળિયો. નરસિંહ મહેતાનો વાલો સ્વામી સામળિયો. સાદ કરે તો સામો આવે કાનુડો મારો કામણગારો. સાદ કરે તો સામો આવે કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. હાલો હાલો દ્વારિકામાં જઈએ કાનુડો મારો કામણગારો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.